અલા તમે ચાંદ ના આવો ભલા માણસો યાર.
પેલા આઈને બેઠા એટલે.
અલા પણ હું ચાંદ બધું તૈયાર કરીને બેઠો યાર.
તો પેલા હજુ આયા નહીં.
આવશે ઈ.
એ મને ખબર હતી, માઈક અંગલ ઊભી ગઈ.
અલા હું યાર કઈ રહ્યા છે, આવશે યાર.
આ જો, આ બધા અમેરિકા, આ બધા પ્લેયર બહારના આવી.
બધા બહાર ના લાયા તમે એમ?
હા.
લાગે છે જબરદસ્ત લ્યા.
એ કાકા વાળા ધરા બાના છે.
બરાબર છે, તમે ખર્ચો કરીને લાયા છે લ્યા.
હા જ ને.
એવું એમ?
અને જુઓ, હીરાની આવે તો આ બધા પ્લેયર પૈસા તમારે આલવા પડશે.
અમુક છે ના આલું.
તો મેં તમારે ખાઈ હતી.
અલા તમે હમા હમા ટકરાર કરતા લડતા હતા તે મેં કીધું હળો તો તમારે મેદાનમાં ખબર પડી દે કયો જબરો છે એમ.
એ તો હું તો મને છૂટ આલી દઈશ, કોઈ પાસેથી પૈસા લે નહીં, તમને મારે જે કરે એ મારે નહીં જોવાનું.
અલા અલા ભાઈ, એ નક્કી કરી લો પૈસા કેમ રહેવાનું છે ઈ.
પૈસા કોણ જોડે લેવાના અમારે? હા, તમારા જોડે પૈસા માંગશું.
હા, અમાર માર પાસે માગો બસ.
મારા બેટા વાતો કેવી કરો કે તમે પૈસા આલજો, વેલો પૈસા ના પૈસા આલે.
એ મારો એમાં ખર્ચો આવવાનો છે માર.
આ આવે રાજો, ઓહો પેલા આવે રાજો. અલે હેડો કે કાળ મુઠો.
કેમ રમ્યા તો આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા તારે.
એ લડવા નહીં લ્યા, આ રમવાનું છે ઓય કણે.
લડવાનું હે કે મેચમાં રમવાનું?
અલે અલે રમવાનું છે.
અરે તું લડવાને કરે છે.
આ ખેલાડીઓ બધા બધા બહાર લાયા તમે?
વન વેસ્ટ ઇન્ડિઝ થી લાયો. આ ભાઈ વેસ્ટ ઇન્ડિઝ થી લાયો ગોડા.
ઓલે ઓ મારા બેટા તો બધા લ્યા.
કાળિયો તારો બા.
અલે એ
શું હે?
તમારે રમવાનું છે લડવાનું છે લ્યા?
રમવાનું છે.
અમે તો રમવા આયા હો, અમાર ટીમને કાળિયા કેમ કે?
અલે અમે નહીં ખબર લ્યા, તમે ના કહેતા લ્યા.
હા, તો પણ તું લઈને આવ્યો છે કાળિયા. અરે કાળિયો તારો બા.
મારા બેટા બસ. અલે એ
કાળિયો કરે છે.
એ શાંતિ રાખો.
અલે એ
રમવા આવ્યો છે કે લડવા?
ટોસ ઉલાડજો તમે, ટોસ ઉલાડજો જલ્દી. એ અલ્પા સાહેબ ભારો. કીપર અમારો ના હોય.
અલા પણ તું બોલતા છીસ હેલ્પર છું હું?
શું કહેવાય તો?
અલા એમ્પાયર કહેવાય યાર.
એ જે કહેવાય કે કીપર અમારો હોય.
હવે તમારો રાખો તમે તારજો.
હું જઈશ.
હા કરો ચાલુ.
કાકા, ચાલુ કરું છું.
હા કરો.
કટ પકડવાની કટ.
એ સક્કો! એ સક્કો! સક્કો તારો બા.
અલે એ
લે ભાઈ, સમજાઈ દેજો, સક્કો સક્કો કે છે.
અલા પેલો છગ્ગો મારે એનું કે છે યાર.
તો સક્કો ના કેવા, સક્કો કેવા, સક્કો.
એ શું છે લે, શું છે? તો છાડી દે.
અલ્યા એ, હજી તો એક જ દડો નાખ્યો છે, તમે લડવા માંડ્યા યાર.
લે પણ વેલા ભાઈ કેમ મારું ગયો?
પાવ છેડો કરે મારા ભાઈ, તો છાડી દીધી બેન.
લે પણ હું તો પેલા સગડાનું કહેતો હતો.
અલ્યા ભાઈ, તમે છક્કો મારો, છક્કો છક્કો કહેજો તમે તાર.
એ કાકા, એ
તો પણ છક્કો ના કહેવાય.
તમે તાર હતો કહેજો હતો.
લે લે, ગંજિયા ભેગું રમવા જ ના આવે.
શું થયું? શું થયું? શું થયું?
એ કાકા,
શું થયું? શું થયું કાકા?
અલે ભાઈ, તમે દડા હમણી નાખો કે યાર, પેલા દોડા સગવા લીધો યાર, તમારે પૈસાથી લાયા છે કોઈ?
હા સારું કાકા, હવે નહીં આવે.
હારું, હમણી નાખો યાર, ના કે બીજી ઓર નહીં આલો પાહો.
કાકા પણ એ રમવા આયા છે, એ ખેલાડી કોઈ જીવત એવા નહીં લાયા હોય.
અલે શું યાર વાત કરો હો?
આપણે મારશો.
અલ્યા ભાઈ,
આફ્રિકાથી લાયા હે, આફ્રિકાથી.
અલ્યા હું તો કહું તમે શું ગમે ત્યાંથી લાયા હોય, પણ હું શું કહું છું, રમવા છે તો એ રમશે.
રમતો તો ખરી ને, રમવા લાયા હે.
તારે તમે લડશો નહીં યાર. પેલા તમે પેલા દડા લડવાનું ચાલુ કરી નાખ્યું. તમારે શું રહેવાનું છે?
આ માર તો કીપર આવવાનું.
તો જતા કીપર જતા રહો.
દડો લાવ ભાઈ, દડો.
જો લાય રમો. હા હા, જગ્યા જતા રહો. લઈ જાઓ પકડ.
ચોગો, ચોગો, ચોગો. ચોગો! 10 રન, 10 રન! એ કન્ના! એ કન્ના! તારો બા!
એ લડશો નહીં લ્યા.
એ બે બે હાડ જો ફિલ્મ કા સાઈડમાં ઈચી ઈવી ચુકાવ એ ભરે હે.
અલા ભાઈ, તમે ઓલી મકા ઉભા રહો લે.
કાકા લાસ્ટ બોલો.
હા કા ઉભા રહો.
એ આવડ છે.
જબર નાખી.
એટલે ભાઈ આવો છે.
આઉટ આઉટ પેલા ભાઈ, આઉટ આઉટ.
એટલે આવો છે યાર, ભોગા મત કરો તમે યાર.
Out out.
હેડો, હવે હું ઉતરું હું.
વાહ કાકા વાહ.
હા, તમારે જ્યારે ઉતર ઉતર અંદર.
જો ખાલી આ તો
બોલિંગ બોલિંગ બોલિંગ
આ
બોલિંગ ના ખાય.
બોલિંગ છે.
બંકો ઉતરે, આ બંકો.
હા હા, તમે ચંપલ ઊભું કરો હેડો.
આ બંકાનું આ ટપલું જઈલું જ છે.
ભાઈ તમે નાખો દાડો. ખરેખર શાબાશ શાબાશ, તમારી બોલિંગ છે યાર.
લા દડા લા લ્યા. મારા કાકાએ મને શીખડાય છે બોલિંગ.
ખાલી મારી બોલિંગ કાપે છે તું.
હા હા,
આ તારું ટપલું જ છે, જોઈ લે.
આ તારું કા વસ્તુ ટબલું ભાજી નાખું આવ.
અલ્યા અલ્લા બાકા લ્યા.
આ જાયલું જ છે, હું ભાઈ નાખો બે હાલત.
ગયું ગયું.
લે ભાઈ, તું કશું કરી ના જો, તું તો હરી ગયો.
લે પણ ભાઈ, આઉટ થઈ ગયો હું.
ઓહો.
કેચ પકડાઈ દી.
રમ ભાઈ, વા કાકા વાળા નરાજો વાળી છગડી પર છગડી મારો.
ભાઈ, સક્કો મારજી સક્કો.
હા, છગડી બધી છગડી મારો.
એ વેતિયા, એ વેતિયા, તું પેલા બેટ પકડતો શીશ, તાર કરતી મોટું તો બેટ છે.
તું મોટો માં કુત્તો બેને ભૂલું રંગી ના જીતતા.
સક્કા છોડવાની વાતું કરે છે કી.
એ હારું હારું, એ જતો રે જતો રે.
એ પિચની બાત.
જો એ આ જો હમણાં ભૂડું રંગાઈ ગયું ખાલી. મોટા મોટા છોડવું બાબા છે.
ઓ પેલો છક્કો દે, પેલો જ. મારતો દડો વટાડો.
તાર ભાઈ દાખલ લઈ જા બધો ખાલી.
આજુ જોવે, સગડી જોવે તારે. લે એ જી કે જતી લે, શું કર્યું? તને પૈસા આલીને લાવ્યો છે
કાકા, તૂટી જાય વળી. જેટલું ટ્રાય કર્યો ના આવી હાથમાં. તમે આટલે આવતા રહો.
તો પણ બાપ કેચ તો કરવી પડે કે નહીં કોઈ?
ના થાય તો.
એ ભાઈ, લે મારો છેલ્લો બોલ છે હો.
અરે છેલ્લા મામા છગ્ગો ના મારો ને. આ માર નામે માંગો ને.
આ તારી વિકેટ તો વિકેટ જો ખાલી તું.
હા હા, લે લે તમ તાર.
હે, સક્કો મારજી સક્કો.
આ છગ્ગો છગ્ગો.
બે દોડ બે બે દોડ જલ્દી બે લે બે જલ્દી લે બે બે લે. આઉટ છે.
એ ભાઈ, સારું, અમાર રિક્ષો નોકરી લઈને જાય છે અને હજુ અમારી બોલિંગ બાકી છે. હવે આવી ગયું, ખબર પડે તમને વાળું.
સક્કા પર સક્કા.
ઢોકવાના છે તારી બોલિંગ પર તો વાત કરે છે કોઈ.
હું કીપર છું, કીપર.
લે, પૂરા નાખવાની, લે તમાર.
આ ખેલાડી લે દડા ના.
હા, પહેલી ઓવર નાખું.
લે ભાઈ, તઈ બે જણા ઉતરો હોય.
હા, અમે બે આવો.
અને રન મારજો હો.
હા, રન તો કાકા 119 છે ને 140 મારીશ.
હા.
એટલે 120 માં પૂરું થઈ જાય.
હોવે ને.
તમારે તો હરાવવાના જ છે, તમારું નાક વાઢવાનું જ છે.
એટલે તમારું નાક કાઢીને પીચમાં મિલતી જ કરું.
તમારું આટલે પડ્યું છે, જોજો ખાલી હમણે.
તમારા કાકાનું નાક કાઢીને ઓય મિલ દેવાનું આખું થડ. હે, પેલા દડે આઉટ કર્યો તો હીરો બીજો.
ઓછું બોલ, ઓછું બોલ, ઓછું બોલ જાડિયા.
લે દડા માપે રે, માપે રે હો. પેલા જ દડે આઉટ હતો, પેલા જ દડે.
એ આમ ક્યાં ચૂલી દીધી ખબર છે?
ભલે ક્યાં ચૂલડી હો મારી.
એ તમે હવે ફિલ્ડિંગ ગોઠવાઈ જાય, હું દડા નાખવાનું ચાલુ કરો.
પણ ભલે આમાં સગ્ગા પર સગ્ગા ઠોકશે. બહારથી લાયા, બહારથી.
ફિલ્ડિંગ કેવી કરો?
હે ભાઈ, ઉમરી આવતો રે. લે લે લે.
જોયો ખાલી, જોયો.
સિક્સ ભાઈ, સિક્સ છે, સિક્સ છે ભાઈ, સિક્સ.
એ હારું હારું બધા.
જોયો, જોયો,
કો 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 કો.
જોયો, સિક્સ મારશે.
એ જોગો છે જોગો. કો કો.
એ હે.
હારું. કો કો, માર ભાઈ, માર ભાઈ થાપ છોડ દે. હે હે
ચારની મત હું પી લ્યો.
માર ભાઈ થાપ છોડ.
એય એય ભરે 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 ભરે.
માર ભાઈ થાપ છોડ.
એ કરી બેઠ્યા. લે ભાઈ, લડશે રે, હડો હડો.
પટાઈ નાખ્યો મારો ભાવ. તું મને ઓળખતો નહીં હજુ. લે જા શરૂ જા.
એ કાકા, એ લબા લડવું તો પણ પૈસા આલ દો ભાઈ, નહીં રમવું.
નાખીએ ભાઈ પેલા.
ચક્કા. એ મજબૂ લાગે લે કે આવું.
પટી જા, હા.
આ ના પટે, ના પટે.
પટી જા આ ઓવરમાં.
44 રન થયા, 44. ખાલી બીજી ઓવરમાં. હા, ભલે થયા હો, ભલે થયા.
અબે અબે
એ તમારે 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 બરે તમારે આઉટ નતા કર્યા? તમારે આઉટ નતા કર્યા?
તમારા પેલા બોલ વિકેટ જીતે.
હજુ 44 રન થયા, અમારે 119 થયા હી. એ હજુ અમે બાકી છે, શાંતિ રાખ.
હા, જતા રહો.
હા, હવે જે ઉતરે ઉતરો ઉતરો, ખબર પડે તો ઉતરે.
હવે અમે ઉતરો.
તું ઉતર હવે.
હું ઉતરો.
હા,
લે લે, ભૂકા કાઢી નાખો.
દડો જલ્દી દડો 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 દડો.
જો ભાઈ, આ સિક્સ. અલ્લા યાર, ભાઈ પાંચ સિક્સ છે.
હા,
ભાઈ ક્યાં ક્યાં હતો?
લે શું કરે લે ભયા?
અલા ભાઈ, હું તો આ તો બેહીન મારવા ગયો, બધા બેહીન નહીં મારતા એવી રીતના.
બોલ બોલ.
ઓ બાપા રે,
ભાગી નાખ્યો પગ. જો લે બીજું આવે રો, બીજું.
આ ફેર તો સિક્સ મારો.
લાસ્ટ બોલ બાકી હે. અલી ભાઈ હાથ ભાઈ જા. અલી ભાઈ લાસ્ટ બોલમાં તો તારો.
આઠ, આઠ, આઠ.
તમે ના મારી કો.
કાકા ઓવર છે.
એ ભાઈ, તારા ઉપર શું હવે?
હું તો રમેશ પૈસા લીધા એમ.
આ ભાઈ આવતો રે નોખવા. આ ભાઈ તો ભોય આપણે હાથે હો. ભાઈ બોલ ખવડાવજે. હા હા.
હાલા ભાઈ, છેલ્લી ઓવરનો છેલ્લો બોલ બાકી છે અને એક રન બાકી છે.
હા.
એ ભયા,
અલે ભાઈ, કોક કરજે હો લે.
એ અડવાના દેતો, અડવાના દેતો. હા હા હા, પાછો દઉં હું. હરાવાના છે.
અલે ભાઈ, ટચ કરી આપણે દોડી ઉઠ. અલે શું કરી લે છે? અલે એક બોલમાં એક રન ના થઈ જાય તારથી. વાત કરે છે કોઈ? શું કરી તે?
કાકા ના એ થાય વાત કરો હો. આટલા રન મારે, કેટલા રન મારવાના પછી?
અરે
એ જીતવાનો તું યાર અમાર.
એ બધું અમારી જોડે મારે ફ્રી લાવો હળો, 5,000 મારી ફ્રી છે.
શાની ફી?
ભયા બોલ લઈ, બોલ લઈ.
આવી તો જીત્યા તો છે જ નહીં.
તમે 5000 રૂપિયા લાવો ને, અમારે હવે ઘરે જવું હે.
એ અમારે નહીં જોવાનું. અમે તો રમ્યા ને, તમે બોલા અમે રમ્યા, અમારા વાયદા પ્રમાણે અમે રમી લીધા.
ફોન રાખો. હા, તમે અમે જીતાડ્યા એની પૈસા છે ના?
હવે તમે જીતો ના જીતો એ અમારે ના જોવાનું હોય. અમારી ફ્રી આપી દો.
અમે તો રમ્યા ખરી, તમે જીતો ના જીતે અમારે નહીં જોવાનું, અમારે પૈસા લાવો, અમારે ઘરે જવું હેડો.
કશું ના મળે. તમે અમે જીતાડ્યા એ પૈસા છે ના આલો.
હા, અમે જીતાડવા તો પડીને વાત કરો છો.
એ અમે શું કહો, તમે જીતો કે ના જીતો, અમે રમ્યા કે ના રમ્યા? 119 રન ના મારે અમે.
કાકા ના, તમારે પૈસા તો હાલવા જ પડશે.
લે કશું ના મળે. ભયા શું થયું?
અરે ભાઈ, જીતાડે નહીં, પૈસા માંગે મારો બેટો.
એ તો પેલા અમને મેચ જીતાડી છે.
એ લા, પૈસા તો માગે જ નહીં યાર.
લે પણ વીરાભાઈ મેચ ના જીતા પૈસા છે ના.
કાકા એ વાપરો, એ કાકા વાપરો.
એવું ના હોય તો ખેલાડી રમવા આવે, તમે હાલો જીતો પણ પૈસા તો એને હાલવા જ પડે તમારે.
હા, હા, જીત તો લેવાની, એવું કશું ના હોય.
ભાઈ હારે એટલે વેલા ભાઈ હારે નહીં જીતે નહીં.
પૈસા તો ફ્રી પ્રમાણે અમે રમવા.
તો હવે તમારે જોવાનું. હીરા તો રમ્યા તા ને,
જો ભા, જુઓ આ રહ્યું, આ બેટ રહ્યું, આ હોય હાથમાં પકડાય તો મેં પેલું તો હું એને જીતાડ્યા નહીં.
તમે કેટલા કર્યા હતા પૈસા હોય એના?
5000 રૂપિયા.
5-5 હજાર રૂપિયા કર્યા હતા એમ?
હા જ ને.
અને તમે 5-5 કર્યા હતા એમ?
પોસ
તમે કેટલા ખેલાડી લાયા હતા એમ?
અમે 100 જેવા.
100 જેવા એમ ને? આ તો 100 પ્રમાણે તમારે જે 5-5 હજાર કર્યા હોય ને એ ભાઈ તમે તારે હાલ દોરા, આ એને બધા નીચે હીરા વેચી લે, બરોબર?
અરે
અને તમે હાલ દોરા. તમારો અમે કાકા વાળા ને બા વાળા તમારો પાવર બહુ હતો. પેલો કે હું જબરો ને પેલો કે હું જબરો, કોઈ જીતે કે લ્યા?
પણ ના પણ લે, પણ જીતાડીને પૈસા આલવાનો હોય. હા
પૈસા તો આરો લે હવે,
એટલે પણ વેલા ભાઈ માર તો લડવા 20,000 રૂપિયા નુકસાન આવ્યું.
એ તો આવે ખરી તાર
આવી મેચ ના પાડી હોત તો સારું હતું.
એટલે મારે બી પત્તરીનું યાર નુકસાન.
તો તાર બધું આવે. તમારો અમે કાકા વાળા ને બા વાળા તમારો અમે વિરોધ વધારે હતો.
સારું લેજો.
લો યાર હું તો હાલ દઉં.
તમે હાલ દોરા
લે ભાઈ આ 20,000 રૂપિયા
30,000 હો કાકા, એક રૂપિયો ઓછો નહીં.
હા તમે પેલા હાલ દેજો.
પૂરેપૂરા 20,000 રૂપિયા.
હા,
ગણી લે, ના મળાતું હોય તો.
તું એ ગણી લેજે લે.
ના, આમ તો ભરોસો
પૈસા 20,000.
બસ.
આવે પાછો આવી.
હા, તમે સારું કર્યું પૈસા લીધા.
અને આજ પછી ને હવે તને બોલાવો જ નહીં કદી રમવા.
હા તો
એ દાડો કોણ પડે, કોઈ મોટી મેચ હોય ને તો મન બોલાવજો, રન મારીશ મેં.
એટલે કદી જિંદગી જીવત નહીં પાડ્યું એવો તો.
અને બેટ વાળા બે તમારું હોય.
પાડો કે ના પાડો અમારે નહીં જોવાનું, અમે તો અમારે રમીને છૂટા.
હારો ભાઈ જો તમે તાર હવે. અને હું એનો દોરડો થઈ ગયો હવે. હવે કુદાડો મેચ રાખશો આવી?
ના કોઈ દાડો ના રાખું.
હવે જિંદગી મેં મેચ નહીં રાખવાની.
હવે કાકા કુટુંબમાં લડશો લે.
ના નહીં લડો, નહીં લડો.
હે તમે એક કામ કરો, 20-20 હજારમાં ગળામાં દોરા.
ના
હા હા, 10,000 નો છોટલો તારો, 10,000 નો તારો. જાડો હવે, જાડો તારો હવે.
15 નો યાર.
હા સરિયે હા.